Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના એક ગામમાં બે વર્ષ અગાઉ ખેતરમાં રમતી એક ત્રણ વર્ષની બાળકીની એકલતાનો લાભ ઉઠાવી એક ઇસમે તેના પર દુષ્કર્મ આચર્યું હતું અને જેના કારણે બાળકી ગંભીર ઘાયલ થઈ હતી. બનાવ અંગે આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે કેસ પાલનપુરની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશ બનાવને ગંભીરતાથી દુષ્કર્મ આરોપીને અંતિમ શ્વાસ સુધી સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. અમીરગઢ તાલુકાના એક ગામમાં ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા એક પરિવારની ત્રણ વર્ષની દીકરી બે વર્ષ અગાઉ ખેતરમાં રમતી હતી અને તે વખતે તેની એકલતાનો લાભ ઉઠાવી ખેમરાજિયા ગામનો મોતીભાઈ કેશાભાઈ ચૌહાણ નામનો શખ્સ આ બાળકી પર દુષ્કર્મ આચરતા બાળકીએ બૂમાબૂમ કરતા તેની માતા દોડી આવતા આરોપી કોટ કૂદીને ફરાર થઈ ગયો હતો. જોકે બનાવમાં બાળકીને ગુપ્તાંગના ભાગે ગંભીર ઇજાઓ થતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી અને આરોપી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જોકે કેસ પાલનપુર સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જશુભાઈ એસ પટેલની ધારદાર રજૂઆતો અને આધાર પુરાવાને ધ્યાને લઈને ન્યાયાધીશે અમિત જે કાનાણીએ દુષ્કર્મના આરોપી મોતી કેસા ચૌહાણને આજીવન કેદ, જીવનના અંતિમ શ્વાસ સુધી સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે, જેમાં આરોપી દંડની રકમ ન ભરે તો વધુ એક વર્ષની કેદની સજા કરાઈ છે. જો કે એક માસૂમ બાળકીની જિંદગી બરબાદ કરનાર આરોપીને કોર્ટે સજા કરતા પીડિતાના પરિવારે ન્યાયતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Today Gujarati News.